ભરૂચ કરગટ ગામમાં તળાવ બ્યુટિફિકેશનના નામે થઈ રહેલા ખોદકામ સામે ઓડ સમાજે વિરોધ નોંધાવ્યો. ભરૂચ તાલુકાના કરગટ ગામે તળાવ બ્યુટિફિકેશનના નામે થતી મોટી ખોદકામની કામગીરી સામે સ્થાનિક ઓડ સમાજે તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. સમાજના સભ્યોએ આ કાર્યવાહી અટકાવી જવાબદાર વ્યક્તિઓ વિરુદ્ધ કાનૂની પગલાં લેવાની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે ઓડ સમાજના લોકો બાપ દાદાના સમયથી કરગટ ગામમાં વસે છે અને તેમની પરંપરા અનુસાર સ્વર્ગસ્થ સ્વજનોને ગામના તળાવની જમીનમાં દફનાવવામાં આવે છે. હાલ પંચાયત કમિટીએ તળાવના બ્યુટિફિકેશનના બહાને નાણાકીય લાભ માટે માટી ખોદાણનો કોન્ટ્રાક્ટ આપ્યો છે. આ ખોદકામ દરમિયાન જેસીબી મશીનો દ્વારા સમાજના સ્મશાન વિસ્તારમાં માટી ઉપડાતા મૃતકોના હાડપિંજરો બહાર આવી ટ્રકોમાં ભરાઈ અન્યત્ર લઈ જવામાં આવી રહ્યા હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. સમાજના આગેવાનોએ આ ઘટનાને માનવતાના નામે કલંક ગણાવી તાત્કાલિક કાર્યવાહી કરી ખોદકામ બંધ કરાવવાની તેમજ સ્મશાન જમીન ઓડ સમાજના નામે જાહેર કરવાની માંગણી કરી છે.
જય ભારત. આજે અમે ગામ કરગટ, અમારો ઓડ સમાજ અને હું પણ એક ઓડ સમાજનો વ્યક્તિ છું અને નામ છે વિજયભાઈ ઓડ. આજે અમે અમારા ગામની માટી ખોદકામની સમસ્યા લઈને અમે આ પ્રાંત અધિકારી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. મુદ્દો એ છે કે અમારા ગામની અંદર હદથી વધારે માટી ખોદકામ થઈ રહ્યું છે, જેમાં અમારા સ્મશાનની હદમાં ખોદકામ થઈ રહ્યું છે, જેમાં અમારા સ્વજનોના હાડકા ખોદકામની અંદર બહાર નીકળી ગયા છે. હવે એ મુદ્દો એ રહ્યો છે કે હવે અમારા આ સ્વજનોને બીજે કઈ જગ્યાએ અમારે કરવા છે, દફન કરવા છે, ક્યાં કે ત્યાં જગ્યા રવા દીધી નથી. એટલો ગંભીર માહોલ થઈ, એટલું સમસ્યા બની ગઈ છે કે અત્યાર સુધી ત્યાં જે ખોદકામ કરતા કરતા સીધા કબ્રસ્તાનની અંદર પણ ખોદવા લાગ્યા છે. એટલે અમારે પ્રાંત અધિકારી, કલેક્ટર, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ જે હોય, અમારે એટલી મુદ્દો છે કે આ કામ અટકાવે અને ગામમાં લૂંટફાટ તત્વો જે છે તે પૈસા લઈ લઈને આ વધારાનું ખોદકામ કરાવે છે, એના પર કાર્યવાહી થાય અને આના પર જે અમે રોકટોક કરવા જઈએ છીએ ને જે અમને રોકટોક કરવામાં અટકાવ કરે છે, હા, તો પોલીસ કેસ કરી એમાં કાયદેસરની કાર્યવાહી હોય થાય એવી અમારી માંગ છે. અને જેટલું અમારું કબ્રસ્તાન છે, જે છે અમારું સ્મશાન છે, એનો ચારે બાજુ ફેન્સિંગ થઈ જાય, કોર થઈ જાય, એટલે અમારી માંગ છે.
હું સંજય ઓડ, કરગટ ગામનો રહેવાસી છું. કરગટ ગામમાં અમારા સમાજનું વર્ષો જૂનું, આશરે 70થી 80 વર્ષ જૂનું સ્મશાન આવેલું છે. એ સ્મશાનમાં ગ્રામ પંચાયત દ્વારા માટીનું ખોદકામ થઈ રહ્યું છે. એના દ્વારા અમારા સ્વજનોના હાડપિંજર પણ બહાર આવી ગયા છે. આ ખોદકામથી નબીપુરથી કરગટ, કરગટથી જે નબીપુર જે રસ્તો જાય છે તે પણ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. નારા છે તે સંપૂર્ણપણે બેસી ગયા છે. એ રોડનો ફક્ત ઉપયોગ બાળકોની અવર જવર માટે, ઇમરજન્સી કોઈકને સારવાર મળે એ અર્થે અમે મંજૂર કરાવેલો, પણ આ મોટી ટ્રકો અને હાઈવાઓના ઉપયોગથી આ રસ્તો બિલકુલ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. તો આની સામે સખત કાર્યવાહી થાય ને આ વસ્તુ તાત્કાલિક ધોરણે બંધ થાય એવી અમારી કલેક્ટર સાહેબ શ્રીને અપીલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।